રામ રામ સીતારામ બધાને. બધાની મજામાં હશે, હું પણ મજામાં છું. આજ પાછા આવી ગયા નવા બ્લોગની અંદર. અત્યારના થઈ ગયા છે, વાગ્યા 7:30 ને મેં મારી ભેહું તો દોવે લીધી, મામોને એની દોવે. 7 વાગ્યા, એ વાહિંદા ભરવાના હે ને દાંડર વાટવા જવાનું હે. આજ ને સાર ખડકવાના હે. આજ ત્રણ ચાર કામ હે. વાહિંદા નાખે ને પાણી બાણી કરે, પછી સાર ખડક્યું. જાગામાં બધા છે. મેં તો દોવે લીધી. એક વાં દોવે મોટી ભીંસની, આ પણ દોવાઈ ગઈ. હજી દોવાતી જાય, નહીં તો બેસતી જાય. પોરો ખાઈ લી. જ્યાં માકી બેહે ગઈ. આ ટેણકીને દૂધ પીવરાવી દીધા, તે પણ બેહે ગઈ. એક હજી જવા બાંધી કીની ગઈ. હા, એ વાર જો રેડિયો નાખે તા. ત્યાં રામ લક્ષ્મણ બેઠા, બે હુતા બેઠા. જો મામો દોવસ આગળમાં કાબરી. હા, વેચો મામો. હે, પલાય બેઠી. આ બે માં દીકરી. પાડીઓ જાય એક લઠ્ઠી બધી બેઠી. આ તો પાડો હે.
Later.
અત્યારના વાગ્યા 6 ને ત્રીજી નીણ નાખી દીધી. બે નીણ ઉપર પછી દાંડરની ખવડાવી, ત્રીજી સાયરની નાખી. વાંજો સાયર ખડકવાનું કામ હાલતું હતું, પૂરું થઈ ગયું. બાલુ હતો આજ પાછો આવ્યો. જા ત્રીજી નીણ ખાઈ લીધી ને આગમ બરતું હે. રામ લક્ષ્મણ મીપો હતો ને બધે ખડકતા હતા ટાણા હતી. બે ટ્રેક્ટર ખડક્યા, પછી બે આ પડ્યા. આગળમાં એક ભરતું પડ્યું. કાલે મજૂર આવી છે, હમણાં બે દીથિયાના નહોતા આવતા.
અને વિહામાં મને ટોલી કરી નાખે ખાલી.
Later.
આમ તો જો ટોલી જોડવા આવે બે ત્રણ દી થયા ને પડી હતી. કેશિયન બે ભાઈઓ છે. જવા સારની ગંજી છે.
Later. Later.
જો જોડાવે ને જાય છે આમ જ. તેતરો વાહન વાહન રખડે. તેતરો દૂધ મૂક્યું પીએ. પાડીને પીવરાવી લીધો. મારી ત્રણ ભેહું છે એ દોવાઈ ગયો. આણી પીએ લીધું. આગળ જાઓ, ગીઠું ભેગી કરેલી પડી. દાંડરનો હવે રેકડો ભર્યો, હબાવ ભરે આવ્યો હતો ને ખવડાવી લીધો. એ પાછા હવારી જાય ભરવા. તે બેસી ગયું.